રાધનપુર વોર્ડ નંબર છ ભારતીય જનતા પાર્ટીનું ચામુંડા સોસાયટી ખાતે કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર છ ના કાર્યાલયનું ઉદઘાટન કરાયું હતું. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર શહેર પ્રમુખ રાજુભાઈ ઠક્કર, પેટ્રોલ પંપ અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ગ્રામ સેવા સમિતિના કાર્યકર્તાઓ, સુરભી ગૌશાળાના કાર્યકર્તા અને વોર્ડ નંબર છ ના મતદારો અને વેપારી મિત્રોની ઉપસ્થિતિની અંદર કાર્યાલયનું ઉદઘાટન કરાયું હતું. આ પ્રસંગે રાધનપુર નગરપાલિકા સાથે બોર્ડમાંથી વધુ લીડ ભારતીય જનતા પાર્ટી છ નંબરના વોર્ડમાં લેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. આ પ્રસંગે માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અમથાભાઈ ચૌધરી, લાલાભાઈ આશાપુરા અને રમેશભાઈ ગોકલાણી અને પપ્પુભાઈ માનસી અને પ્રતાપભાઈ ઠક્કર, સુરેશભાઈ ઠક્કર અને કલ્પનાબેન મહિલા મોરચો, કિરીટકુમાર મગનલાલ ઠક્કર અને વાદી સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો અને ચામુંડા સોસાયટી, શારદા સોસાયટી અને અન્ય સોસાયટીના લોકો ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં જસુભાઈ રાવલ અને મુકેશભાઈ ફરાર સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર NAthalal thakor, રાધનપુર.
પાલિકાના વોર્ડ નંબર છ માં ભારતીય જનતા પાર્ટીનું ઉદઘાટન, કેવો જીતનો વિશ્વાસ અને મતદારોને શું કહેવા માંગો છો?
આપના માધ્યમથી આપ જોઈ રહ્યા છો અને રાધનપુરની જનતાને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આ વોર્ડ નંબર છ તો અમારો ભાજપનો ગઢ રેલો છે કાયમના માટે. અને આજે તો વેપારી આલમ મોટી સંખ્યામાં અને અઢારે આલમ અને એવા બુદ્ધિજીવી લોકો છે કે જે સમજી વિચારીને મતદાન કરે અને એમને ખ્યાલ છે કે રાધનપુરને રંગીલો, રૂપાળો, સ્વચ્છ, સુંદર રાધનપુર શહેર બનાવવું છે. એટલે દરેક સમાજના લોકો એકી અવાજે એ જંગી મતદાન કરવાના છે અને ભારતીય જનતા પાર્ટીને કમળને નિશાનને મત આપીને એક માણસને ચાર મતદાન આપવાનું છે. ચાર મત એ ભારતીય જનતા પાર્ટીને આપવાના છે અને રાધનપુર નગરપાલિકામાં ભગવો લહેરાવવાના છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે દસ વર્ષમાં જે કોંગ્રેસનું શાસન હતું, તમે ને અમે બધે જોયું છે, એ અહીંયાને ભ્રષ્ટાચાર સિવાયની બીજી કોઈ વાત કરી નથી. સવારે નવ વાગે આવીને કોર્પોરેટરો જેમ વેપારી દુકાન ખોલે એમ અહીંયા નગરપાલિકાએ આવીને બેસી જાય ભલા માણસ. એટલે આ તો આખી આખી રાધનપુરની નગરની જનતા અઢારે આલમ. કાલે અમે સાત નંબરમાં જે ઉદ્ઘાટન કર્યું, મોટી સંખ્યામાં દરેક સમાજના લોકો અને એકી અવાજ રાધનપુરની જનતાએ મન બનાવી લીધું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનાવીને એક સ્વચ્છ, સુંદર અને ચોખ્ખા ઉમેદવારો, ડોક્ટર દેવજીભાઈ હોય કે અમારે પ્રકાશભાઈ હોય કે સલુભાઈ હોય કે અહીંયા એ વાદી સમાજમાંથી, જે વાદી સમાજમાંથી અમે પ્રતિનિધિત્વ આપ્યું છે મનુભાઈ વાદી, એટલે એક જ અવાજ છે. આની અસર આખા રાધનપુરમાં સાતે સાત વોર્ડમાં એ થવાની છે અને અમે જંગી બહુમતીથી જીતવાના અઢારે આલમના સાથ સહકારથી. બોલો ભારત માતા કી જય.
વોર્ડ નંબર છ ના પાર્ટી કાર્યાલયના ઉદઘાટન નિમિત્તે પધારેલા શ્રી ધારાસભ્યશ્રી તથા રાધનપુર નગરના તમામ વેપારીઓ, રાધનપુર નગરના ભારતીય જનતા પાર્ટીના તમામ વોર્ડના ઉમેદવારશ્રીઓ અને ચારેય સોસાયટીઓના સૌ વડીલો, ભાઈઓ, યુવાનો, મિત્રો, દસ દસ વર્ષના કોંગ્રેસના શાસનથી આખું નગર ત્રાહિમામ હતું અને એટલી પરિસ્થિતિ ખરાબ હતી, આપ સૌ જાણો છો. અને આ વખતે ધારાસભ્ય શ્રી અને અમારી ટીમે શહેર પ્રમુખ જસુભાઈ, રાજુભાઈ બધા સાથે રહી અને એવા અઠ્યાવીસ ઉમેદવારની બનાવ્યા છે કે અમે તો એવું માનીએ છીએ કે અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ ભારતીય જનતા પાર્ટીની આવશે અને કોંગ્રેસનો વ્હાઇટ વોશ થશે. અને એમાં પણ છ નંબરની પેનલ, અમારા ચાર ચાર સોસાયટીના મિત્રોનું કહેવું એવું છે કે આ ચાર સોસાયટીમાંથી એક મત કોંગ્રેસને મળશે નહીં એની ગેરંટી. એમનું કહેવું એમ છે કે અમારી પેટી ખોલજો અને અમારી પેટીમાંથી કોંગ્રેસનો એક મત નીકળે એની અમે ખાતરી આપીએ છીએ. આટલો લોકોનો વિશ્વાસ છે, આટલા લોકો અમારી સાથે છે અને અમે પણ આપના માધ્યમથી લોકોને જણાવીએ છીએ કે અમે પણ પાંચ વર્ષ લોકોના ટાપા કામ કરવામાં કશું જ બાકી નહીં રાખીએ. ધારાસભ્યશ્રીને સાથે રાખી ગાંધીનગર હોય કે દિલ્હી હોય, જે કંઈ ગ્રાન્ટો લાવવાની હશે એ લાવી નગરને સ્વચ્છ, સુંદર અને સરસ બનાવવાની આપના દ્વારા નગરના લોકોને ખાતરી આપું છું. અસ્તુ. આગળ બોલાવજો.
આજે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી નિમિત્તે વોર્ડ નંબર છમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ઓપનિંગમાં અમારા ધારાસભ્યશ્રી અમારો ઉત્સાહ વધારવા માટે અમારી વચ્ચે છે. આ વોર્ડ હંમેશા ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને મને તો સતત દસ વર્ષથી આશીર્વાદ આપ્યા છે, એટલે આ જનતાનો આપના માધ્યમથી વોર્ડ નંબર છની તમામ જનતાનો આભાર માનું છું. અને નગર પણ કોંગ્રેસના દસ વર્ષના કકળાટ અને કંકાસથી આખું નગર થાક્યું છે. નગરના તમામ નગરજનો આ વખતે એક થઈને તમામ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે મક્કમ છે અને રાધનપુરના જનતા ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ વખતે દિલ્હીથી લઈને ગાંધીનગરથી લઈને રાધનપુર સુધીની કડી એક કરવા તમામ પ્રજા એક થઈને ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી જીતાડશે એવો પૂરો ભરોસો છે.